Surat જિલ્લામાં આદિવાસી વિસ્તારો હવે દીપડાઓનું અભયારણ્ય બની રહ્યા છે. વાત કરીએ સુરત જિલ્લાના મહુવા તાલુકાની, તો મહુવા તાલુકાના નિહાલી ગામે દિવસોથી દીપડો આંટાફેરા કરતો હતો, જેથી વન વિભાગે ભગત ફળિયામાં પાંજરું ગોઠવ્યું હતું. મારણની લ્યાહમાં દીપડો તો આવ્યો અને પાંજરે પુરાયો. દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો અને સૌ દીપડાને જોવા દોડી આવ્યા હતા, પરંતુ ક્ષતિગ્રસ્ત પાંજરું હોય દીપડો પાંજરું તોડી ભાગી છૂટ્યો હતો. બે દીપડો ભાગી જતા હાજર લોકોમાં ભાગદોડ મચી જવા પામી હતી. સ્થાનિકોએ વન વિભાગને પણ જાણ કરી હતી. દીપડો પાંજરું તોડી બહાર નીકળતા જો કોઈ અડફેટે આવ્યું હોત તો જાનહાનિ નક્કી હતી. જેથી હવે સ્થાનિક મહુવા તાલુકાના નિહાલી ગામે મુખ્યત્વે પશુપાલન વ્યવસાય છે અને દીપડાઓ ગ્રામ્ય વિસ્તાર સુધી આવી જતા પશુપાલકોમાં પણ ફફડાટ ફેલાયો છે. જ્યારે દીપડો દેખાય છે ત્યારે મહુવા વન વિભાગ માત્ર પાંજરું ગોઠવી સંતોષ માણી લે છે, પરંતુ વર્ષો જૂના પાંજરાઓની મરામત કરવાની વન વિભાગે તસ્દી લીધી નથી. જેથી જૂના પિંજરાઓની મરામત કરવામાં આવે તેમજ જરૂરિયાત મુજબ નવા પાંજરાની પણ વ્યવસ્થા કરવા ગ્રામજનોમાં માંગ ઉઠી છે.
મારું નામ દિનેશભાઈ એમ પટેલ, ગામ નિહાલી. હવે પાંજરું મંગાવ્યું અને પાંજરું અહીંયા વન વિભાગે મૂકી પણ દીધું, પણ એ જૂનું પાંજરું હોવાના કારણે અમે એવી વ્યવસ્થા હતી કે ભાઈ એમાં મારણ મૂક્યું. મારણ મૂક્યા પછી એ જેવું મૂક્યું એના 2 કલાકમાં જે દીપડો પાંજરે પુરાઈ ગયો. પણ પબ્લિક માણસો અને કુતૂહલતાને લીધે ઘણા બધા માણસો આવ્યા અને એના લીધે કદાચ કોઈ હેરાન નથી કર્યો, પણ વધુ પડતા માણસોને જોઈને એ ભડક્યો અને થોડુંક એણે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું અને એક પાટિયું તોડ્યું અને એક સળિયાનો બેન્ડ વાળી નાખ્યો. એકચ્યુઅલી સળિયો તૂટેલો જ હતો નીચેથી, પણ ખબર નહોતી કોઈને. એટલે આ પાંજરું આવું એટલે કે રિપેરેબલ કરીને આપવાની જરૂર હતી. જો રિપેર કરીને આપ્યું હોત તો આજે આ પરિસ્થિતિ અમારે ન થાત. અમે જે મહેનત કરી છે, અમારી મહેનત બધી પાણે એળે ગઈ, બરાબર. એટલે ખરેખર એક સારા પાંજરાની જરૂર છે. બીજું, નવા જે પિંજરા છે અત્યારે આ દીપડા પકડવાના, એ બિલકુલ ચાલે એમ નથી. કઈ સિસ્ટમથી ચેન્જ કર્યા એ ખબર નથી પડતી, પણ આટલા બધા અધિકારીઓ હોય, આટલા જાણકાર માણસો હોય કે જે તમે પશુને મૂકો છો એને અને દીપડો પુરાય એની જગ્યા એક જ ન હોય. જે આપણે મારણ માટે મૂકીએ છે એનો પણ જીવ બચાવવાનો છે. અમે એને દાખલા તરીકે મૂકીએ છીએ તો હું એને મરવા માટે અમે મૂકીએ છીએ એવું તો ન બની શકે, બરાબર. દીપડો પણ સલામત રહેવો જોઈએ અને અંદર અમે ગલુડિયા કે કૂતરા કે મરઘી મૂકીએ એ પણ સલામત રહેવું જોઈએ, કોઈનો જીવ જાવો ન જોઈએ. એટલે મારી એક વિનંતી છે કે આ વન વિભાગને ખાસ કે જે પિંજરામાં છે તો જે પશુ આહાર મૂકીએ છે અને પશુને જે મારણ માટે મૂકીએ છે એની પણ સલામતીને ધ્યાનમાં રાખીને પિંજરા બનાવે અને કદાચ નવામાં આ સિસ્ટમ નથી તો જૂના રિપેર કરે, અને જે જૂના રિપેર ન થતા તો અહીંયા સુધી અમે કીધું છે તમે અમને આપી દો, અમે રિપેર કરીને આપી દઈએ, પણ જૂના જ ચાલશે, કારણ કે જે મારણ માટે પશુ મૂકે છે એની પણ સલામતી હોવી જોઈએ.
જી મેમ, આપનું નામ?
હું પ્રતિભા મનસુખભાઈ ધ્રુવ, આરએફઓ મહુવા.
પ્રતિભાબેન, ગઈકાલે આજે ગામે ઘટના બની છે. શું ઘટના બની છે ને પાંજરું જૂનું મૂકવામાં આવેલું, ગામ લોકોએ પોતે જ માંગેલું, શું છે વાસ્તવિક?
નોર્મલી જ્યારે દીપડા દેખાતા હોય અથવા સાઇટિંગ થતું હોય તો ગામવાળાઓ પેનિક થઈ જતા હોય, કારણ કે બાળકોને આજુબાજુ ફરતા હોય. તો અહીંયાથી એક અરજી આવી હતી કે અમારે પાંજરાની જરૂર છે. અહીંયા જે દીપડો દેખાયો તો એણે કોઈ હુમલો વગેરે કર્યો નહોતું, પણ ગામવાળાની એવી ઈચ્છા હતી કે જો એ કેપ્ચર થઈ જાય તો જે બાળકો આજુબાજુ રાતે જતા હોય તો ડર ઓછો રહે. અને એમની એક રિક્વેસ્ટ હતી કે જે દીપડો છે એણે અત્યાર સુધી કોઈ હુમલો કર્યો નથી, તો જે મારણ મૂકીએ એનો પણ બચાવ થાય, તો જે જૂની ડિઝાઇનના પાંજરા છે કે જેમાં મારણ માટે અલગ કેજ આવેલું હોય, એ ટાઈપના પાંજરા મૂકવા માટે એમની રિક્વેસ્ટ હતી. એટલે અમે જૂનું પાંજરું ગોઠવ્યું હતું. હવે આજે દીપડો હતો એ કદાવર હતો અને જ્યારે કેપ્ચર થયો તો આજુબાજુના જે લોકો ભેગા થઈ ગયા હોય એને જોઈને થોડું એને પણ પેનિક રિએક્ટ કરે, અગ્રેસિવ થઈ જાય અને ધમપછાડા કરીએ એમાં થોડો સળિયો વળી ગયો અને જે જગ્યા મળી એમાંથી એ બસ બહાર નીકળી ગયો.
બેન, અત્યારે કયા પ્રકારની કામગીરી ગામ પ્રત્યે હાથ ધરવામાં આવી છે?
અત્યારે અમે ત્યાં નવા પાંજરા મુકાઈ દીધા છે અને ગામવાળા જોડે પણ ચર્ચા કરી લીધી છે કે જે જૂના પાંજરા છે એના કરતાં એ દીપડો મોટો છે, તો ફરીથી એને રિપેર કરીને મૂકીએ તો એ કદાચ ફરીથી દોડી શકે, એટલે નવા પાંજરા મુકાયા છે.
જી માસી, આપ કયા ગામના, આપનું નામ બોલો?
નિહાલી, શાંતાબેન બાબુભાઈ પટેલ.
શાંતાબેન, કાલે શું ઘટના બની? કેટલા દાડે પાંજરું મૂકવામાં આવ્યું?
કાલે આ 3 દિવસ ત્યાં મૂકેલું હતું. પછી 3 દિવસ, એક દિવસ કૂતરાને બચ્ચું મૂક્યું, તેને બધું આ કાઢી નાખ્યું, મોઢામાંથી કાઢી નાખ્યું. એટલે બીજા દિવસ સવારના અમે લઈ ગયા ને એને એરું બી લઈ ગયા, એને ટ્રીટમેન્ટ કરાવી એ કૂતરાનું. હજુ ત્યાં જ છે, દિનેશભાઈને ત્યાં જ છે. તો પછી મરઘો મૂક્યો, તો મરઘાને બી એટલે ઘાયલ તો કરી નાખેલો છે, એક પગ ભાંગી જેવો કાઢી નાખેલો હશે. પછી એ નીચેના લાકડા બધા હરેલા હતા કે કંઈ ખબર નહીં કેવા હતા, ખબર નહીં. પછી તે લાકડામાં નહીં એ થયું તો હરિયા બે પગથી એમ એ કર્યા ને પછી એ લોકો ભાગી ગયા એ.
પરિચય અને કઈ રીતની ઘટના બની હતી?
મારું નામ માલતીબેન પ્રવીણભાઈ પટેલ, નિહાલી ગ્રામ પંચાયત સરપંચ. ગઈકાલે રાતે 9ના અરસામાં પાંજરે દીપડો પુરાયો હતો. તે જોવા માટે ગામ લોકો બધા ઉમટી પડ્યા હતા. એમનાથી દીપડો ગભરાઈ ગયો અને થોડી વાર પછી ભાગી ગયો, સળિયા તોડીને ભાગી ગયો.
Nilay Bhatt, Divyang news, Mahuva, Surat.